કરજણમાં પોક્સો આરોપીને 20 વર્ષની કેદની સજાનો હુકમ. કરજણ તાલુકાના એક ગામની સગીરાને ઈસમ ભગાડી ગયો હતો, જેની પોલીસ ફરિયાદ થતાં તેને ઝડપી પાડી તેની સામે પોક્સોની કલમ મુજબ ગુનો નોંધાયો હતો. આ કેસ કરજણ કોર્ટમાં ચાલી જતા પોક્સો કોર્ટે આરોપીને 20 વર્ષની સખત કેદની સજા ફટકારવાનો હુકમ કરતા ચકચાર મચી જવા પામી છે. કરજણ તાલુકાના એક ગામની સગીરાને નીતેશ રંજીત વસાવા નામનો ઈસમ ભગાડી ગયો હતો. સગીરાના વાલીઓએ કરજણ પોલીસ સ્ટેશનમાં પોક્સો એક્ટ મુજબ ફરિયાદ નોંધતા પોલીસે તેને શોધી લાવી હતી. આ કેસ કરજણ કોર્ટમાં ચાલી જતા કરજણ કોર્ટના સરકારી વકીલ જીએમ કંસારા અને આરએમ જ્ઞાનચંદાનીની દલીલોને ગ્રાહ્ય રાખી તેમજ પુરાવાના આધારે નામદાર કરજણની મનોજભાઈ કોર્ટની સ્પેશિયલ પોક્સો કોર્ટે આરોપીને નીતેશ રંજીત વસાવાને 20 વર્ષની સખત કેદની સજા ફટકારતા ચકચાર મચી જવા પામી છે.
તારીખ 16/8/23ના રોજ કરજણ પોલીસ સ્ટેશનમાં એક પોક્સોની ફરિયાદ નોંધવામાં આવેલી, જેમાં આરોપી નીતેશ રણજીતભાઈ વસાવા એક 14 વર્ષની દીકરીને ભરથાણા ટોલ નાકા પાસેથી, જ્યાં હોટલ બનતી હતી ત્યાંથી એના પિતાના નજર સમક્ષથી મોટરસાયકલ પર બેસાડીને ભગાડી લઈ ગયેલો. તે બાબતની ફરિયાદ ફરિયાદીએ કરજણ પોલીસ સ્ટેશનની અંદર નોંધાવેલી અને લગ્નની લાલચ આપી પટાવી ફોસલાવીને 14 વર્ષની ભોગ બનનારને આરોપી નીતેશ રણજીતભાઈ વસાવા લઈને નસી ગયેલો છે તે મતલબની ફરિયાદ કરજણ પોલીસ સ્ટેશનમાં નોંધાતા તેમાં ચાર્જશીટ દાખલ થતા નામદાર કોર્ટની અંદર ચાર્જશીટનો પોક્સો નંબર 10/23થી પડીને આવતા હાલના કામે નામદાર કોર્ટે આરોપી વિરુદ્ધ ચાર્જ ફ્રેમ કરેલો અને ત્યાર પછી મહત્વના સાક્ષીઓની તપાસણી કરવામાં આવેલી અને ભોગ બનનારની પણ નામદાર કોર્ટ રૂબરૂમાં તપાસણી કરવામાં આવેલી અને ત્યારબાદ ફરિયાદના ચાલી જતા અંતમાં નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી કોટક સાહેબ નાઓએ હાલના આરોપી નીતેશ વિરુદ્ધ 20 વર્ષની સજાનો હુકમ તારીખ 26/11/25ના રોજ ફરમાવેલો છે. આમ પોક્સો એક્ટની કલમ હેઠળ આરોપીને 20 વર્ષની સજા, મહત્તમ સજાનો હુકમ નામદાર કોટક સાહેબે ફરમાવેલો છે, જે કરજણ તાલુકામાં એક દાખલો બેસાડવા માટેનો જરૂરી હુકમ, મહત્વનો હુકમ નામદાર કોર્ટે કરેલો છે અને તે તમામ હકીકતોને નામદાર કોર્ટે ધ્યાને લઈ અને આરોપીને 20 વર્ષની સજા માટે જેલમાં મોકલી આપેલ છે. મારું નામ જિગ્નેશ કંસારા, મદદનીશ સરકારી વકીલ, કરજણ.